નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વનલાઈનર પ્રશ્નો કે જે આવનારી તલાટી અને Jr. Clerkમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વીસ વનલાઈનર કટ જોઈશું કે જેમાં પાંચ પ્રશ્નો હશે, એમ ટોટલ સો વનલાઈનર પ્રશ્નો હશે અને આ પ્રશ્નો બધાને આવડતા જ હોય છે, બેઝિક પ્રશ્નો હોય છે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલું છે કે ભાઈ, પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. તો કઈ હતી? વલભી વિદ્યાપીઠ. ગુજરાતમાં સૌ પ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થપાયું હતું? તો સુરતમાં સ્થપાયું હતું. ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ ગણાય છે? તો મોતીભાઈ આમીનને આપણે પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા ગણીએ છીએ. ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય કયું છે? તો સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા એ સૌથી મોટું પુસ્તકાલય છે. ગુજરાતમાં સૈનિક શાળા ક્યાં આવેલી છે? તો બાલાછડી જામનગરમાં આ સૈનિક શાળા આવેલી છે. અમદાવાદમાં સૌ પ્રથમ કન્યા શાળા કોણે સ્થાપી? તો હરકુંવર શેઠાણીએ અઢારસો ને પચાસમાં સૌ પ્રથમ ગુજરાતમાં અમદાવાદમાં કન્યા શાળા સ્થાપી. ગુજરાતમાં સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના કોણે કરી? તો રણછોડલાલ છોટાલાલે કરી. ગુજરાતના સૌ પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાજ જંગ, ઓગણીસો ને સાઠ. મોતીભાઈ આમીનને કોણે ચરોતરનું મોતી કહ્યા? તો મહાત્મા ગાંધીએ મોતીભાઈ આમીનને ચરોતરનું મોતી કહ્યા. ગુજરાતના પ્રથમ ભૌતિક વિજ્ઞાની કોણ હતા? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ. ગુજરાતનું કયું શહેર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું હતું? તો સુરત એ મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું હતું. ખંભાલીડા બૌદ્ધ ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? તો રાજકોટ જિલ્લામાં આવેલી છે. ગુજરાતનો સ્થાપના દિવસ કયા નામે ઓળખાય છે? ગુજરાત ગૌરવ દિવસના નામે ઓળખાય છે. પહેલી મે ઓગણીસો ને સાઠના રોજ આપણા ગુજરાતની સ્થાપના થયેલી. ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? તો જૂનાગઢમાં આવેલો છે. ભરૂચમાં રહેનાર ગ્રીક નાવિક કોણ હતો? તો પેરીપ્લસ એ ભરૂચમાં રહેનાર ગ્રીક નાવિક હતો. માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ચોટીલા એ માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે કે જે શક્તિપીઠ નથી, ખાસ યાદ રાખજો. કયું શહેર જહાજ ભાંગવાના ઉદ્યોગ સાથે સંકળાયેલું છે? તો અલંગ, કે જે ક્યાં આવેલું છે? ભાવનગરમાં એ જહાજ ભાંગવાના ઉદ્યોગ સાથે સંકળાયેલું છે અલંગ.
ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે? તો સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે. એક્ઝેક્ટ કેવું હોય તો સોળસો ને ચૌદ કિલોમીટર, અને જો માઇલમાં પૂછે તો નવસો ને નેવું માઇલ, બરાબર. અને બીજા નંબરનો ભારતનો સૌથી વધુ મોટો દરિયા કિનારો ધરાવતો રાજ્ય કોણ છે? આંધ્રપ્રદેશ છે. આ પણ યાદ રાખજો. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો લુણાવાડા એ મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક છે. બારડોલી શેના ઉદ્યોગ માટે જાણીતું છે? તો ખાંડના ઉદ્યોગ માટે આ બારડોલી જાણીતું છે. પિરોટન ટાપુઓ કયા જિલ્લામાં આવેલા છે? તો જામનગરમાં આવેલા છે પિરોટન ટાપુઓ, કે જેને આપણે પરવાળાના ખરાબા કહીએ છીએ. વેરાવળ બંદર શેના ઉદ્યોગ માટે વિકાસ પામ્યું છે? તો મત્સ્ય ઉદ્યોગ માટે વેરાવળ બંદર વિકાસ પામ્યું છે. ઈસબગુલના વેપારનું મહત્વનું મથક ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો ઊંઝા મહેસાણામાં ઈસબગુલના વેપારનું મહત્વનું મથક આવેલું છે. મહાત્મા મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો ગાંધીનગરમાં આવેલું છે. ખીજડીયા પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જામનગર જિલ્લામાં આ ખીજડીયા પક્ષી અભયારણ્ય આવેલું છે, કે જે ગુજરાતની ચોથી રામસર સાઇટ બની છે તાજેતરમાં. ત્યારબાદ છે ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે? તો દાહોદ જિલ્લામાં સૌથી પહેલાં સૂર્યોદય અને સૂર્યાસ્ત પણ સૌથી પહેલાં દાહોદમાં જ થાય છે. ગુજરાતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ચાર જેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આપણા ગુજરાતમાં આવેલા છે. ગુજરાતનો કયો જિલ્લો યુકેલિપ્ટસ જિલ્લા તરીકે ઓળખાય છે? તો ભાવનગર જિલ્લાને આપણે યુકેલિપ્ટસ જિલ્લો કહીએ છીએ. વોટસન સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? તો રાજકોટ જિલ્લામાં આ વોટસન સંગ્રહાલય આવેલું છે અને ઢીંગલી મ્યુઝિયમ પણ ત્યાં જ આવેલું છે. પંચતંત્રના રચયિતા કોણ છે? તો વિષ્ણુ શર્મા એ પંચતંત્રના રચયિતા છે. ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો દાહોદમાં આ ગોળ ગધેડાનો મેળો ભરાય છે. સત્યના પ્રયોગો આત્મકથાના લેખક કોણ છે? તો મહાત્મા ગાંધીની આ આત્મકથા છે સત્યના પ્રયોગો. પાટણમાં આવેલી રાણકી વાવ કોણે બંધાવી? તો પાટણમાં આવેલી જે રાણકી વાવ છે એ રાણી ઉદયમતીએ બનાવેલી અને જે કેટલા માળની? સાત માળની છે અને જયાર પ્રકારની વાવ છે. રૂપિયા સોની નોટ પાછળ આ વાવ તમને જોવા મળશે, રાણકી વાવ. પારસીઓના કાશી તરીકે કયું સ્થળ ઓળખાય છે? તો ઉદવાડાને આપણે પારસીઓનું કાશી કહીએ છીએ. સત્યશોધક સમાજના સ્થાપક કોણ છે? તો જ્યોતિબા ફૂલે એ સત્યશોધક સમાજના સ્થાપક છે.
નર્મદા નદી ગુજરાતમાં કયા સ્થળેથી પ્રવેશ કરે છે? તો હાફેશ્વર, કે જે ક્યાં આવેલું છે? છોટાઉદેપુરમાં, ત્યાંથી આ નર્મદા નદી આપણા ગુજરાતમાં પ્રવેશ કરે છે. તાપી નદી ગુજરાતમાં કયા સ્થળેથી પ્રવેશ કરે છે? તો હરણફાળ તાપીથી આ તાપી નદી આપણા ગુજરાતમાં પ્રવેશ કરે છે. ગુજરાતના કેટલા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે? તો છ જિલ્લામાંથી. અ સાગમ પાક એટલે કે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ. ભારતના કેટલા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે? તો આઠ રાજ્યોમાંથી. સોરી, આમાં રાજ્યો નહીં, આમાં જિલ્લા નહીં, રાજ્યો આવશે. અહીંથી થોડીક ભૂલ સુધારી દેજો. ભારતમાં કેટલા રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે? તો આઠ રાજ્યોમાંથી. ગરમ છત્રી પજામી. ગ એટલે ગુજરાત, ર એટલે રાજસ્થાન, મ એટલે મધ્યપ્રદેશ, છ એટલે છત્તીસગઢ, ત્રી એટલે ત્રિપુરા, પ એટલે પશ્ચિમ બંગાળ, ઝા એટલે ઝારખંડ અને મી એટલે મિઝોરમ. આઠ રાજ્યો. ભારતનો ગુજરાત કેટલા ટકા વિસ્તાર ધરાવે છે? તો છ ટકા જેટલો વિસ્તાર ગુજરાત ભારતમાં ધરાવે છે ક્ષેત્રફળમાં. ત્યારબાદ છે, કયા યુગને ગુજરાતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? તો સોલંકી યુગને ગુજરાતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે. કયા યુગને ભારતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? તો ગુપ્ત યુગને ભારતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે. ડાંગના દીદી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો પૂર્ણા પૂર્ણિમાબેન પકવાસા છે, તેમને આપણે ડાંગના દીદી કહીએ છીએ. ઔરંગા ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? તો દાહોદમાં, ગુજરાત દાહોદમાં આ ઔરંગઝેબનો જન્મ થયો હતો. આચાર્ય હેમચંદ્રાચાર્યનું સાંસારિક અથવા તો બાળપણનું નામ જણાવો. તો શું છે? ચાંગદેવ તેમનું બાળપણનું નામ હતું. ત્યારબાદ આગળ છે, મુછાળીમાં ઉપનામ કયા સાહિત્યકારનું છે? તો ગીજુભાઈ બધેકાને આપણે મુછાળીમા તરીકે ઓળખીએ છીએ. સોલંકી વંશના સ્થાપક કોણ હતા? તો મૂળરાજ સોલંકી એ સોલંકી વંશના સ્થાપક હતા. સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ જણાવો. તો મિનળ દેવી, કે જેનું અન્ય નામ છે મયણલા દેવી, ખાસ યાદ રાખજો. વસ્તુપાળ અને તેજપાળ કયા રાજાના મંત્રી હતા? તો વીર ધવલના મંત્રી હતા. ફતેહ ખાં કોનું ઉપનામ છે? તો મોહમ્મદ બેગડાનું આ ઉપનામ છે. શું છે? ફતેહ ખાં. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલાં તમને જણાવું કે જો આપણી ચેનલ Edu Angel પર તમે નવા હોય તો Edu Angel યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા મૂકવામાં આવતા દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આ વિડીયોને લાઇક કરો અને વધુને વધુ તમારા મિત્રોને આપણી ચેનલ સાથે જોડો. ત્યારબાદ આગળ જોઈએ, આપણો ઘડીક સંઘ કૃતિ કયા સાહિત્યકારની છે? તો દિગીશ મહેતાની આ કૃતિ છે, આપણો ઘડીક સંઘ. કયા સાહિત્યકારને ડોલન શૈલી માટે જાણીતા છે? તો કવિ નાનાલાલ એ ડોલન શૈલી માટે જાણીતા છે. ગદ્ય પ્લસ પદ્ય એટલે કે અપાદ્ય ગદ્ય, કે જેને આપણે ડોલન શૈલી કહીએ છીએ, તેના જાણીતા સાહિત્યકાર એવા ગુજરાતી કવિ નાનાલાલ છે.
સાપના ભારા કૃતિ કોની છે? તો ઉમાશંકર જેઠાલાલ જોશીની આ કૃતિ છે કે જેને ઉપનામ છે વાસુકી. સાપના ભારા કૃતિ લખેલી છે. ઓગણીસો ને સડસઠમાં અડસઠમાં નિશિત નામના કાવ્ય સંગ્રહ માટે તેમને જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવ્યો હતો ઉમાશંકર જોશીને. જંગલ બુકના લેખક કોણ છે? તો રૂડયાર્ડ કિપલિંગ. કોણ છે? રૂડયાર્ડ કિપલિંગને જંગલ બુકના લેખક છે. ઈંધણા વીણવા ગઈતી મોરી સૈયર ગીતના રચયિતા કોણ છે? તો રાજેન્દ્ર શાહ, કે જેમને પણ ઓગણીસો ને પંચ્યાસીમાં જ્ઞાનપીઠ બે હજાર એકમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો હતો ધ્વનિ નામના કાવ્ય સંગ્રહ માટે. ત્યારબાદ છે તામિલનાડુનું જે મુખ્ય મથક અથવા તો પાટનગર ચેન્નાઈ છે, તો છત્તીસગઢનું શું થશે? રાયપુર. શું થશે? રાયપુર. ગુજરાતના કયા પ્રદેશને સોનેરી પાનની ભૂમિ કહે છે? તો ચરોતરની આપણે સોના સોનેરી પર્ણની ભૂમિ કહીએ છીએ. કાન્હા નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? તો મધ્યપ્રદેશમાં કાન્હા નેશનલ પાર્ક આવેલો છે. ભારતમાં સૂર્યોદયનો પ્રારંભ કયા રાજ્યમાં થાય છે? તો અરુણાચલ પ્રદેશમાં ભારતમાં સૂર્યોદયનો પ્રારંભ થાય છે. નાગાર્જુન સાગર ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? તો કૃષ્ણા નદી પર આ નાગાર્જુન સાગર ડેમ બાંધવામાં આવેલો છે. ભારતીય ભૂમિદળના પ્રથમ સેનાપતિ કોણ હતા? તો કે એમ કરિયપ્પા. કોણ હતા? કે એમ કરિયપ્પા, ભારતીય ભૂમિદળના પ્રથમ સેનાપતિ. સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો સી રાજગોપાલાચારી, એટલે કે ચક્રવર્તી રાજગોપાલાચારી એ સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ અને અંતિમ ગવર્નર જનરલ પણ તેઓ જ હતા. પ્રથમ ગુજરાતી દૈનિક સમાચાર પત્ર કયું હતું? મુંબઈ સમાચાર એ પ્રથમ ગુજરાતી દૈનિક સમાચાર પત્રક હતું. ભારતના નેપોલિયન તરીકે કોણ જાણીતું છે? તો સમુદ્રગુપ્ત એ ભારતનો નેપોલિયન કહેવાય છે. રાજતરંગિણી ગ્રંથના લેખક કોણ છે? તો કલ્હણ એ રાજતરંગિણીના લેખક છે. આઝાદ હિન્દ ફૌજની રચના કોણે કરી હતી? તો કેપ્ટન મોહન સિંઘે આ આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. પાલઘાટ કયા રાજ્યમાં આવેલો છે? તો કેરળમાં આ પાલઘાટ આવેલો છે. મુંબઈ અને પુણેને કયો ઘાટ જોડે છે? તો ભોર ઘાટ એ મુંબઈ અને પુણેને જોડે છે. નિનોઈ ધોધ કયા જિલ્લામાં આવેલો છે? તો નર્મદામાં આ નિનોઈ ધોધ આવેલો છે. સાહિત્ય વત્સલ કોનું ઉપનામ છે? તો નરસિંહ રાવ દિવેટિયાનું આ ઉપનામ છે, સાહિત્ય વત્સલ. કોનું? નરસિંહ રાવ દિવેટિયાનું. ત્યારબાદ આગળ જોઈએ, કબડ્ડી રમત માટે રમતનો સમય અને વિરામનો સમય કેટલો હોય છે? તો પંદર મિનિટ રમત હોય, પાંચ મિનિટ બ્રેક હોય અને પાછી પંદર મિનિટ રમત હોય, એટલે કે પંદર પાંચ પંદરનો સમય હોય છે. ખોખોની રમતમાં કેટલા ખેલાડીઓ ચોરસમાં બેસે છે? તો આઠ જેટલા ખેલાડીઓ ચોરસમાં બેસે છે. આમ તો ખોખોમાં કુલ નવ ખેલાડીઓ હોય છે, પણ આઠ ખેલાડીઓ ચોરસમાં બેસે છે અને એક ખેલાડીઓ દાવ લેતો હોય છે, બરોબર. બેડમિન્ટન રમતમાં એક સેટ પર કેટલા પોઈન્ટ હોય છે? તો એક સેટ એકવીસ પોઈન્ટનો હોય છે. કેટલા? એકવીસ પોઈન્ટનો. ટેનિસ રમવા માટે નેટની ઊંચાઈ કેટલી હોય છે? તો ત્રણ ફૂટ જેટલી આ નેટની ઊંચાઈ હોય છે, જેમાં ટેનિસ રમતમાં. વોલીબોલ રમતમાં નેટની લંબાઈ કેટલી હોય છે? તો સાડા નવ મીટર, એટલે કે નવ પોઈન્ટ પચાસ મીટર આ નેટની લંબાઈ હોય છે વોલીબોલમાં. ત્યારબાદ આગળ જોઈએ, મંદાક્રાંતા છંદનું બંધારણ જણાવો. તો મભન તત ગાગા, એટલે કે મ ભ ન ત ત ગા ગા એ મંદાક્રાંતા છંદનું બંધારણ છે. પૃથ્વી છંદનું બંધારણ જણાવો. તો જસ જસ ય લગા, એટલે કે જસ જસ ય લગા પૃથ્વી છંદનું બંધારણ છે. શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ જણાવો. તો મસ જસ તત ગા, એટલે કે મ સ જ સ ત ત ગા શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ છે. વસંત તિલકા છંદનું બંધારણ જણાવો. તો તભ જ જ ગા ગા, એટલે કે ત ભ જ જ ગા ગા એ વસંત તિલકા છંદનું બંધારણ છે. હરિણી છંદનું બંધારણ જણાવો. તો નસ મર સ લગા, એટલે કે ન સ મ ર સ લ ગા હરિણી છંદનું બંધારણ છે. સાબર ડેરી ડેરીની સ્થાપના કોણે કરી હતી? તો ભોળાભાઈ ખોડીદાસ પટેલે સાબર ડેરીની સ્થાપના કરી હતી. મૌન મંદિરના સ્થાપક કોણ હતા? તો પૂજ્ય શ્રી મોટા, કે જેને આપણે ચુનીલાલ ભગત કહીએ છીએ, તેમણે મૌન મંદિરની સ્થાપના કરી હતી. ગુજરાતમાં વેદ મંદિરોના સ્થાપક કોણ હતા? તો સ્વામી ગંગેશ્વરાનંદજી એ ગુજરાતમાં વેદ મંદિરોના સ્થાપક હતા. ગુજરાતનું સૌ પ્રથમ તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો લુણેજ ખાતે, કે જે ક્યાં આવેલું છે? આણંદમાં, ત્યાં ગુજરાતનું સૌથી પહેલું તેલ ક્ષેત્ર આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો અંકલેશ્વર ભરૂચમાં આવેલું છે. હરિનો માર્ગ છે સુરાનો પદ રચના કોની છે? તો કવિ પ્રીતમદાસની આ રચના છે. શું છે? હરિનો માર્ગ છે સુરાનો. આ જ્યારે દાંડીકૂચ થઈ ત્યારે આ ગાવામાં આવેલું. ગુજરાતમાં રેલવે ટ્રેનિંગ ટ્રેનિંગ કોલેજ કયા શહેરમાં આવેલી છે? તો વડોદરામાં ગુજરાતની રેલવે ટ્રેનિંગ કોલેજ આવેલી છે. અડાલજનું પ્રાચીન નામ શું છે? તો ગઢ પાટણ એ અડાલજનું પ્રાચીન નામ છે. બનાસ નદીનું પ્રાચીન નામ શું છે? તો પરણાશા એ બનાસ નદીનું પ્રાચીન નામ છે. અમદાવાદનું કાંકરિયા તળાવ કેટલી બાજુઓ ધરાવે છે? તો ચોત્રીસ જેટલી બાજુઓ આ અમદાવાદનું કાંકરિયા તળાવ ધરાવે છે.
ચંદ્રકાંત બક્ષીનો જન્મ ક્યાં થયો હતો? તો પાલનપુરમાં થયો હતો. વેદોને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો શ્રુતિ એ વેદોને કહેવામાં આવે છે. શ્રુતિ પણ એમનું એક અન્ય નામ છે વેદોનું. અલપ જલપના લેખક કોણ છે? તો પન્નાલાલ પટેલ એ અલપ જલપના લેખક છે, પન્નાલાલ નાનાલાલ પટેલ. આમણે પણ ઓગણીસો ને પંચ્યાસીમાં એવોર્ડ મળેલો માનવીની ભવાઈ નામની નવલકથા માટે. અતિજ્ઞાનનો સાહિત્ય પ્રકાર જણાવો. તો ખંડકાવ્ય એ અતિજ્ઞાનનો સાહિત્ય પ્રકાર છે. કુરુક્ષેત્ર નવલકથા કોણે લખેલી છે? તો મનુભાઈ રાજારામ પંચોળીએ કુરુક્ષેત્ર નામની નવલકથા લખેલી છે. સોક્રેટિસ પણ તેમણે જ લખેલી છે અને જેમનું ઉપનામ છે દર્શક. શું છે? દર્શક, મનુભાઈ પંચોળી. ચીડના વૃક્ષમાંથી શું બને છે? તો ટર્પેન્ટાઇન એ ચીડના વૃક્ષમાંથી મળે છે. છેલ્લું વનલાઈનર કટ જોઈએ તો ગુહાઈ સિંચાઈ યોજના કયા સ્થળે આવેલી છે? તો સાબરકાંઠામાં આ ગુહાઈ સિંચાઈ યોજના આવેલી છે. ગુજરાતનો કયો પ્રદેશ કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? તો કાનમ પ્રદેશ એ કપાસના ઉત્પાદનમાં જાણીતો છે. ગુજરાતના કયા ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે? તો ઉત્તર ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે. અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? તો ત્રિભુવનદાસ પટેલ એ અમૂલ ડેરીના સ્થાપક હતા. પીપાવાવ બંદર પહેલાં કયા નામે ઓળખાતું હતું? તો પોલ પોર્ટ આલ્બર્ટ વિક્ટરના નામે ઓળખાતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આજે અહીં સુધી રાખીએ. સો પ્રશ્નો અહીં પૂરા થાય છે. આવા નવા વધુ વીડિયો માટે જોતા રહો Edu Angel યુટ્યુબ ચેનલને અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, thank you very much.